પેટલાદ શહેર નજીક આવેલ રંગાઈપુરામાં આવેલ પ્રસિદ્ધ ગણેશ મંદિરના સ્થાપક અને મહંત હરિસેવકદાસ ઉર્ફે સમ્રાટ બાપુ બ્રહ્મલીન થતાં સમગ્ર પંથકમાં ભારે શોક વ્યાપી જવા પામ્યો હતો. મહાશક્તિના ઉપાસક એવા મહંત આસો સુદની પ્રથમ નવરાત્રિ દેહ ત્યાગ્યો. પેટલાદ રણછોડજી મંદિરના જમનાદાસના હસ્તે દીક્ષા લીધા બાદ લક્ષ્મીજી મંદિરમાં વર્ષો સેવા આપ્યા બાદ ઓગણીસો છ્યાસીમાં રંગાઈપુરા ગામે પરમહંસ વૈરાગ્ય આશ્રમ તથા ગણેશ મંદિરની સ્થાપના કરી માનવ કલ્યાણ અર્થે મોટા રુદ્રયાગ કરાવ્યા. મંદિર વ્યાપ વધારી ભાવિ ભક્તો માટે બુદ્ધ મંદિરની સ્થાપના કરી. પરોપકારી જીવાત્માએ ભૂખ્યાને ભોજન અને વસ્ત્રોનું દાન આપી ગરીબોની સેવા કરી, જે સેવા આજે પણ અવતરિતપણે ચાલુ રાખી વિદાય લેતા ભક્તોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. જેઓના વિદાયમાં પેટલાદના નામી અનામી સેવકો સંતોએ બેન્ડવાજા સાથે પાલખી યાત્રા યોજી મંદિરના પટાંગણ અગ્નિ સંસ્કાર આપી ધન્યતા અનુભવી હતી. પચાસ વર્ષ કરતાં પણ વધુ સમયથી ગણેશ મંદિર સેવા આપનાર મહંતના યાદમાં સમાધિ સ્થાપના કરવામાં આવશે તથા આગામી આઠ ઓક્ટોબરના રોજ સંતો મહંતોની ઉપસ્થિતિમાં ભંડારો ઉજવાશે. Girish Chauhan, Gurjar Sandesh news, Petlad.